ટામેટાનું રાયતું gujarati recipe. આવશ્યક સામગ્રી: ટામેટાં બે મધ્યમ બારીક સમારેલા, દહીં એક કપ જમવાનું દહીં ફેંટેલું, લીલા મરચાં એક બારીક સમારેલું, કોથમીર એક ટેબલસ્પૂન સાજવા માટે, મીઠું સ્વાદ અનુસાર, જીરું અડધું ચમચી, લાલ મરચું પાવડર પાંચ ચમચી, તેલ એક ચમચી, હિંગ થોડુંક, રાઈ અડધું ચમચી, કઢી પત્તા ચારથી પાંચ પત્તા ઐચ્છિક. Dash dash dash. બનાવવાની રીત: એક. ટામેટાને બારીક સમારી લો. બે. એક વાટકીમાં દહીંને સારી રીતે ફેટી લો. ત્રણ. દહીંમાં સમારેલા ટામેટાં, મીઠું, લીલા મરચાં અને લાલ મરચું પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરો. ચાર. હવે એક નાની કડાઈમાં તેલ ગરમ કરો. પાંચ. તેમાં રાઈ, હિંગ, જીરું અને કઢી પત્તા નાખી તડકો કરો. છ. આ તડકો રાયતુમાં ઉમેરો અને કોથમીર છાંટો. Dash dash dash. પીરસવાની રીત: ટામેટાનું રાયતું ઠંડુ ઠંડુ ભાત, પૂરી, પરોઠા કે ખીચડી સાથે પીરસો. ગરમીમાં ખૂબ જ રિફ્રેશિંગ અને પાચનમય બની રહે છે.